આ તરફ નવસારીની પૂર્ણા નદીની જળ સપાટીમાં પણ વધારો થયો છે. ભારે વરસાદને કારણે જળસ્તરમાં સતત વધારો થઈ રહ્યો છે. પૂર્ણા નદીની જળ સપાટી અઢાર ફૂટ ઉપર પહોંચી છે. ચીખલી નજીકની કાવેરી નદી બંને કાંઠે વહેતી થઈ છે. વરસાદને કારણે તડકેશ્વર મહાદેવ મંદિર જળમગ્ન થઈ ગયું છે. જિલ્લાના સડસઠ માર્ગો ઓવરટેપિંગના કારણે બંધ જોવા મળી રહ્યા છે. નવસારી જિલ્લા સહિત ઉપરવાસમાં ભારે વરસાદ વરસી રહ્યો છે. ભારે વરસાદને પગલે નદીઓના જળસ્તરમાં સતત વધારો થઈ રહ્યો છે. નવસારીની પૂર્ણા નદીની સપાટી અઢાર ફૂટ ઉપર પહોંચી ગઈ છે. ચીખલી નજીકની કાવેરી નદી પણ બંને કાંઠે વહી રહી છે અને કાવેરી નદી કિનારે આવેલ તડકેશ્વર મહાદેવ મંદિર પણ જળમગ્ન બન્યું છે. ભારે વરસાદને પગલે નવસારી જિલ્લાના જનજીવનને ભારે અસર પહોંચી છે. આ ઉપરાંત સડસઠ જેટલા આંતરિક માર્ગો પણ ઓવરટેપિંગના કારણે બંધ કર્યા છે, જ્યાંથી જેના કારણે અનેક જે ગામો છે તે સંપર્ક વિહોણા થયા છે. કેટલાક રસ્તાઓ વધુ પાણીના કારણે ત્યાં બેરિકેડિંગ કરીને બંધ કરી દેવામાં આવ્યા છે અને જ્યાં જુઓ ત્યાં માત્ર ને માત્ર પાણી જ પાણી નજરે પડી રહ્યું છે. રૂલ લેવલ જે હોય તે પણ વધવા પામ્યું છે અનેક નદીઓનું. ખાસ નવસારીની જે સ્થાનિક પૂર્ણા નદી છે એ પૂર્ણા નદીની જળ સપાટીમાં સતત વધારો થઈ રહ્યો છે અને ભયાવહ દ્રશ્યો જે છે તે સામે આવી રહ્યા છે.
નવસારી જિલ્લા સહિત ઉપરવાસમાં વીતેલા ચોવીસ કલાકથી સતત વરસાદ વરસી રહ્યો છે, જેને પગલે હવે જિલ્લાની નદીઓમાં, લોકમાતાઓમાં પાણીની આવક થવા માંગી છે અને સતત જિલ્લાના નદીઓ જે છે એના જળસ્તરમાં વધારો થઈ રહ્યો છે. ત્યારે સીધા જ દ્રશ્યો હું આપને બતાવવા માંગીશ. હાલ જે આપ દ્રશ્યો જોઈ રહ્યા છો એ પૂર્ણા નદીના છે. પૂર્ણા નદી નવસારી શહેરને અડીને પસાર થઈ રહી છે. ત્યાં પૂર્ણા નદીની સપાટી જે છે એ અઢાર ફૂટથી નજીક નજીક વહેવા લાગી છે. પૂર્ણા નદીની ભયજનક સપાટી ત્રેવીસ ફૂટની છે, પરંતુ ઉપરવાસમાં અને નવસારી જિલ્લામાં વરસેલા ભારે વરસાદને પગલે હવે પૂર્ણા નદી અઢાર ફૂટને નજીક વહેવા લાગી છે અને સતત હજી પણ જિલ્લામાં વરસાદનું જોર યથાવત છે, જેને પગલે લોકમાતાઓમાં પાણીની આવક વધી રહી છે. ચીખલી તાલુકાની નજીકથી વહેતી કાવેરી નદીના જળસ્તરમાં પણ વધારો થયો છે, જેને પગલે કાવેરી નદીના કિનારે આવેલું તડકેશ્વર મહાદેવનું મંદિર જે છે તે પણ પાણીમાં ગરકાવ થયું છે અને સતત નદીઓના જળસ્તરમાં વધારો થતાં હવે જિલ્લાનું વહીવટી તંત્ર સાબદું બન્યું છે. રાજન રાજપૂત, Sandesh News, નવસારી.